આ સુનીભાઈ કેવું ખૂતેર આવે? સુનીભાઈ ખૂતેર આવે કે આ વજન નથી દેવો પડતો આમાં? હા, ધીરે ધીરે ટ્રેક્ટર આવેલું છે કા. અને દાંતડી લઈને વિરકા છે એટલે આખા પારે આ સોંપવાના છે. કોથળી એ મૂકી દીધી છે અને કારણ કે ઉડી જાય છે બિયા, તો દાંતડી લઈને આવી રીતના જે આ જાહેર નથી ઉકેલી ને ખાડા છે ત્યાં છે ભેજનું પ્રમાણ હોય ને ગોતી. હા, ભારે હાલતું લાગે ભાઈ ટ્રેક્ટર. વાહ સાવન વાહ. રાવા જો, આકો આકો ધીરે ધીરે આકો. તડકો જોતા જેવી લાગે કે વાહ કેવી દોસ્ત. જો રમાડવાની બહુ મજા આવે, ઝીણકી હોય ને તાલગણ તો પાડીને. હાલે હાલ. જય માતાજી, મુલી જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે તો આપણે આજે રજા હતી એટલે આવી ગયા હતા વાડીએ. તો વાડીને તમે અટાણે જો માંડવી એક નંબર જોરદાર બહુ મસ્ત મજાની માંડવી થઈ ગઈ છે. આપણે અટાણમાં આવ્યા હતા વાડીએ અને આગળ થોડીક વાર પહેલા 2-3 દી પહેલા આપણે જે ઓલું પાયું હતું પારા ઉપર, તો એ જોવા જવું છે કે પારા ઉપર જે પાયું હતું એ થઈ ગયું શું થયું, કારણ કે એમાં ક્યાંક ઉગાવો છે ને ક્યાંક એવું બધું છે. અને અત્યારે હાલે માંડવી છાંટવામાં દવા, તો ગયા છે પંપ ભરવા, એટલે આગળ એમાં દવા છાંટવાના હાલે ખડ બળ ને એવું બધું એ ટૂંકમાં બહુ છે, એટલે દવા છાંટી જાય ને તો વાંધો ન આવે, કારણ કે હાથી હજી હાલતા કંઈ છે નહીં. આમાં વરસાદ કે હરખી વરાપ દેતો નથી, કારણ કે ઉપર જુઓ એક્ઝેક્ટ કારા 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 વાદળા નકરા એટલા બધા છે, હજી કે નક્કી નથી થતું ટૂંકમાં કે વરસાદ આવશે કે શું થાય. તો એકાદો રેડો આવે એટલે હાથીમાંથી કંઈ હાલે નહીં, એ કામ પૂરું થઈ જાય. તો હવે જોયું જાય છે 2-3 દી લગભગ કાલ કે પરમ દિવસે હાલ છે હાથી. આમાં દળીનું ખોળ છે ને એક વખત હાથી ફરી જાય એટલે પછી થઈ જાય માંડવી જોરદાર, કંઈ ઘટે નહીં એવી એક નંબર. અને હાલ આપણે આ પારે થઈ અને મોનિકો જવાનું છે કે કેટલું ઉગ્યું આપણે જોઈ આવીએ અને કેટલું છે એ પંખી પંખી ખોઈદું કે શું છે એ, કારણ કે એમાં નક્કી ના રાતે કે દીએ કે તેતડા ને પંખી હોય બધું ખોદી જાય, એટલે નક્કી ના હોય, જોઈએ છીએ શું થાય. તો હાલો આટો મારી આવીને જોઈએ, તમને દેખાડું કેવી રીતનું ઉગ્યું કે શું થયું છે શું નહીં. તો દોસ્તો સેલામાં તો જો આની આ બધું સુકાઈ ગયું છે, પણ આ બધું ભરી દીધો નકરો કાપ, તો નકરી ઝીણી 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 ધૂળ આવી છે સેલામાં બહુ. અને અત્યારે આપણે આયલા જઈએ છીએ પારા ઉપર, પારો જો લીલકાઈ ગયો આખે આખો, કારણ કે પારામાં આવી જાય આખે આખો હવે લીલકાઈ ગયો છે, એટલે ધીમે ધીમે જાહેર મોટી થતી જાય, પછી તમે હાલવું કઠણ થઈ પડશે. અટાણે તો ઝીણી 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 છે એટલે હાલ વાંધો નથી આવતો. તો હાલો આની હવે જઈ આવીએ ને જોતા આવીએ કે આપણે કેવી રીતના છે એમાં ઉગાવો છે કે નહીં, કારણ કે આ વરસાદ એ પછી થયો નથી, કંઈક કંઈક નક્કી રેડા આવે ને એવું બધું છે ને. આ છેલ્લું તાખું સુકાઈ ગયું, હવે કે પાણી હે તેથી સારું છે આપણે ડોલું ભરી ભરીને પાણી પાઈ દીધું, કારણ કે એ પછી વરસાદ જ થયો. તો જાને કે ખડની દવા મારી માને બધું ખડ ભરી ગયું.
તો આપણે ભાઈ તરકીબ છે આપણી કામ કરી ગઈ છે ને. જો અહીંયા આપણે જે વસ્તુ પાઈ હતી એટલે તમને મારી સામે એક્ઝેક્ટ દેખાય, 2-3 દી પહેલાં આપણે પાઈ ગયા હતા, તો એ વસ્તુ જો ઉગતી આવે છે ક્યાંક ક્યાંક. અહીંયા ઉગી, પછી અહીંયા તો અગાઉ ઉગેલું તો એ છે, પછી જો અહીંયા પણ ઉગ્યું છે, અહીંયા પણ ઉગ્યું છે. જ્યાં જ્યાં આપણે પાણી પાયું હતું, જો અહીંયા ટૂંકમાં ભેજ આપી દીધો ને એ બધું ઉગી ગયું એમ. જો આ અહીંયા બધે આપણે પાણી નાખ્યું, તમને યાદ હોય તો જોયું હતું. જો અહીંયા ઉગતું આવે છે હજી, આ હાવ નાનું અંકુરણ છે, ફૂટતું આવે છે હજી. અહીંયા પણ એમ જ છે અને અહીંયા તેમ જ છે, ફૂટતું આવે છે. જો હજી બહુ સરસ મજાનું છે એ આ ઉગાવો જોરદાર, કારણ કે ભેજ પૂરો આપી દીધો એટલે. અને પાછું તે દિવસે રહેતે એક રેડો હતો આવી ગયો હતો, એટલે એ ભેજ મળી ગયો હતો પૂરેપૂરો. હવે ઉગી ગયું છે આ પાર આખે હોરવે. અને આમાં 2-3 દીમાં ખેડી કંઈક વાવેતર કર્યું જો. આ ધજાદારે ખોડી લાગે છે. વાહ ભાઈ વાહ, દવા જો સાટી છે માંડવીમાં. લાવો બી અટણ નહીં હાલ, નહીં હાલ, નહીં હાલ, રહેવા દો. તો એને પાવા પછી કોરા હાણ આવી છે ને તો એ નહીં બી ઉગે, બીજું કઈ નહીં. ધીરે ધીરે દવા. તો હાલો આપણે આની હવે ભીંડા પાસે જતા આવી, હેઠા પર હમણાં ગયા જ નથી, સળાણું જ નથી એમાં. ભીંડામાં પાછા આવ્યા છે એવું ફૂલ ભાઈ થોડા થોડા. જો હવે આ કંઈક ખરાબ જેવું થાય ને તો પાછા ભીંડા આવવાનું ચાલુ થવાના હે, દેખાય એવું, પણ બહુ કંઈ નક્કી નથી, કારણ કે જો નહીં આવે સીધું ઉલારીઓ મારીને અને બીજું વાવી દેવાનું છે. ભીંડા તો આવ્યા છે પણ હવે ગઈઢા જેવા ને એવા આવી ગયા છે. આમાં સારી કુણેપ છે, અમુક છોડવા છે ને સારી કુણેપ છે ને એટલે એમાં કદાચ આવશે. આમાં એમ જ છે, ગઈઢા ભીંડા આવી જાય છે. અમુક છોડવામાં કુણેપ સારી છે, અમુકમાં નથી, એટલે નક્કી નથી શું થાય, જોયું જાય જે થાય. એમાં કુણેપ સારી છે, બહુ આવશે તો રાખવાના, બાકી કાઢી નાખવાના. ફૂલડા સારા આવ્યા છે, કેવા ફૂલ આવ્યા જો. તો હાલો દોસ્તો, આપણે વાવવાના છે આવડા બિયા અને દાંતડી લઈને વિરકા છે, એટલે આખા પારે આ સોંપવાના છે. કોથળી એ મૂકી દીધી છે અને કારણ કે ઉડી જાય છે બિયા, તો દાંતડી લઈને અને આવી રીતના જે આ જાહેર નથી ઉગેલી ને ખાડા છે ત્યાં છે ભેજનું પ્રમાણ હોય ને એ ગોતીને અને ત્યાં ના છે ને વાવી દેવાના. જા આવી રીતના છે ને જરીક ખાડો કરીને અને આમાં જે મારા હાથમાં બી છે ને એ એકાદા બે જ બી નાખવાના, બહુ નથી નાખવાના. બસ બે બી નાખીને અને ડાયરેક્ટ ડાયરેક્ટ છે આવી રીતના દાંતડી મારી દેવાની, એટલે આ હે ને જામી જાય અને ઉગી જાય. તો અટાણે ભેજ હશે તો અટાણે ઉગી જાય, નકર પછી વરસાદ થઈ જાય પછી ઉગશે તો ખરા જ, ગમે ત્યાં વાવ્યું છે. એટલે કહેવત છે ને, વાવ હોય ઉગે, એટલે આપણે અહીં વાવી છે. તો જો ઝીણા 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 ખાડા કરીને અને બે બે બી છે ને બહુ નથી નાખવાના, અને બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આ છે ને થાય બહુ. એટલે તો જામાં 4-5 બી પડી ગયા. પછી પવન બધું ઉડાડ નાખે છે, એટલે બે પ્રોબ્લેમ છે. છતાં ધીરે ધીરે છે ને આવી રીતના કરીને વાવી દેવાના. એટલે તમને જ્યાં જ્યાં આવા ખાલા દેખાતા હોય એ બધી જગ્યાએ મારે આવા સોંપવાના છે. તો આની પર દિવાલ છે, પણ ધ્યાન રાખવું પડે, પડાઈ જાય નકર. આવી રીતના છે ને અહીંયા હજી મારા પાસે 4-5 બિયા છે, એટલે 4-5 બિયા છે ને નાખ દઉં. એક જ નાખું, બસ 2-3 નખાઈ ગયા દઉં, હવે ઉગી જાય. એટલે આ બધી છે ને અહીંયા આ બી છે મેં રાખી દીધા છે, તો જ્યાં હોય છે ત્યાં ઉગી જાય હવે ખાલામાં. તો લાગઠ આપણે પારે આવા સોંપવાનો છે, કોથળી લઈને ધીરે ધીરે સોંપી જાય. આ સુનીભાઈ કેવું ખૂતેર આવે? સુનીભાઈ ખૂતેર આવે કે હા વજન નથી દેવો પડતો આમાં? હા, ધીરે ધીરે ટ્રેક્ટર આવેલું છે કા? વાહ ભાઈ વાહ, લ્યો સાટા આવે છે કોક કોક ભેગા સુનીભાઈ, અને ખડ બળ પડી જાય, રપોલા થઈ જાય. ભાઈ છેલ્લા ખેતરનું આની કોઈ એક કાકાનો હતો વાવણું હાલે છે એમાં, અને આ રપટ ચાલી જાય એટલે આ ખડ ને બળ ને પડી જાય. પણ આ બગલા તો નકરા જીવડા ખાઈ ખાઈ હાવ. હાલો ભાઈ, હવે ટ્રેક્ટર હેઠે પૂગી ગયું છે અને સાટા આવે છે. અને આપણે વાલો ગામમાં જવાનું છે, બપોરા થઈ ગયા છે. તો પાડીને બાંધી દીધી છે સાંઈ, કારણ કે અત્યાર સુધી હતી તડકે, અને બિચારી તડકે એ કારી કારી હોય એટલે તપી બહુ જાય. અને સાટવાના ટેવ તો નથી જો જેવી જીભડી લાંબડી કરે. હાલે બાપો. તો મેં બાંધી દીધી સાંઈ, કારણ કે હતો અટાણે સુધી તડકો. જોતા જેવી લાગે કે વાહ કેવી દોસ્ત. જો રમાડવાની બહુ મજા આવે, ઝીણકી હોય ને તાલગણ તો પાડીને. હાલે હાલ બાપો, એ બસ જોઈ બસ જોઈ રાખે જો ને, એને એમ કંઈક નાખશે ખબર પડે કઈ છે ને નાખું, ભલે બાંધી અટાણે. ઓહો, હા તો ટ્રેક્ટરની હા ભડરાટી બોલે પણ માપે આવી ગયો.
હા, ભારી હાલતું લાગ્યો ભાઈ ટ્રેક્ટર. વાહ સાવન વાહ.
મત બંધી હારી ઓલું ખરાબ. પગ ભાંગી
સાવા જો, આખો આખો ધીરે ધીરે આખો. અને ઓલું કાઢતા રહીજો દાંતેડી લઈ લઈને કંઈક. તો એ લાહું થઈ જાય ખરેખર હો, લાહું થઈ જાય ખરેખર.
અરે
એ તો વરસાદ એમાં તો કોઈનું ન હાલે ને.
તો આમ એ રસ્તે ના કાઢતે હતા કે મારી સાંભળમાં આવો મેં કોઈ.
વાહ ભાઈ વાહ, આખા ગુલાબી ગુલાબી કરી નાખો દાણા તમે. બાકી ક્યાં જેવીસ છે ને, જેવીસ જેવીસ. ઓહો, આ તો પાછળ બેસી ગયો લાગે હો. હાય કે રાખો, હાલો હેઠો આવી જાય ઘા ઘા. રેડી રેડી, જાવા ચાલો. સંધ્યા ટાણું થઈ ગયું બાકી. તો હાલો દોસ્તો, આજે આપણે હતા ગામમાં અને ગામમાં એક અહીંયા બાજુમાં જો કંટ્રેક્ટર હાલે છે, તો એ તમે જોઈ શકો છો. સેટ અટાણે હેઠે એ ઊભા છે, ઘડીક ખાતીમાંથી ફેરવે છે ને એવું બધું છે ને. હવે આપણે આજ તો કે બપોર પછી વાડીએ ગયા નથી. તો હાલો દોસ્તો, મળશે તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા આજનું હજુ કે કામ હતું નહીં વાડીએ, બપોર પહેલાં આપણે થોડું વાવેતર કરવાનું તેવું બધું હતું, એટલે એ વવાઈ ગયું. ને અત્યારે જો પવન ફૂકે, આજનો દિવસ કંઈ ખાસ વરસાદ આવ્યો નથી બહુ જોઈએ એવો, અને આગળ જરૂર નથી 4-5 દિવસ તો હજી બધી હાથી માથે હાલી જાય ને દેખો થઈ જાય, પછી પાછો 7-8 દી 10 દી કેડ થાય તો એ સારું એમ. તો એવું છે. અને હાલો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. હવે જય મુરલીધરને, જય દ્વારકાધીશ.